સાંભળીશું ગુજરાતીમાં સમાચાર.
નમસ્કાર, આકાશવાણી. સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં એકોતેરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારો એનાયત કરશે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah આજે ગુજરાતમાં ગાંધીનગરના વિવિધ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે. પ્રખ્યાત આસામી ગાયક ઝુબિન ગર્ગના અંતિમ સંસ્કાર આજે ગુવાહાટીના સોનાપુરમાં કરાશે. ફ્રાન્સના રાષ્ટ્રપતિએ પેલેસ્ટાઇન રાજ્યને માન્યતા આપવાની જાહેરાત કરી. આજે રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ અને સાંકેતિક ભાષા દિવસની ઉજવણી. અને કોરિયા ઓપન બે હજાર પચીસ બેડમિન્ટન ટુર્નામેન્ટમાં એચએસ પ્રણોય અને આયુષ શેટ્ટી દેશનું નેતૃત્વ કરશે. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં એકોતેરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારો એનાયત કરશે. શ્રેષ્ઠ ફીચર ફિલ્મનો પુરસ્કાર હિન્દી ફિલ્મ બારમી ફેલને અને શ્રેષ્ઠ હિન્દી ફિલ્મનો પુરસ્કાર કથલને આપવામાં આવશે. શ્રેષ્ઠ અભિનેતાનો પુરસ્કાર શાહરૂખ ખાનને જવાન માટે અને વિક્રાંત મેસ્સીને બારમી ફેલ માટે સંયુક્ત રીતે આપવામાં આવશે. અભિનેતા, દિગ્દર્શક અને નિર્માતા મોહનલાલને વર્ષ બે હજાર ત્રેવીસ માટે પ્રતિષ્ઠિત દાદા સાહેબ ફાળકે પુરસ્કાર એનાયત કરાશે. અભિનેત્રી રાની મુખર્જીને શ્રીમતી ચેટર્જી વર્સિસ નોર્વે માટે શ્રેષ્ઠ અભિનેત્રીનો પુરસ્કાર, સૌમ્યજીત ઘોષ દસ્તીદાર દ્વારા દિગ્દર્શિત ફ્લાવરિંગ મેનને શ્રેષ્ઠ નોન ફીચર ફિલ્મનો પુરસ્કાર અપાશે. પિયુષ ઠાકોરને શ્રેષ્ઠ દિગ્દર્શકનો પુરસ્કાર અપાશે. ગોડ વર્સિસ વલ્ચર્સ એન્ડ હ્યુમન્સને શ્રેષ્ઠ દસ્તાવેજી પુરસ્કાર માટે પસંદ કરવામાં આવ્યો છે. હિન્દી ફિલ્મ રોકી ઔર રાની કી પ્રેમ કહાનીને શ્રેષ્ઠ લોકપ્રિય ફિલ્મનો પુરસ્કાર એનાયત કરવામાં આવશે. રાષ્ટ્રીય સામાજિક અને પર્યાવરણીય મૂલ્યોને પ્રોત્સાહન આપતી શ્રેષ્ઠ ફીચર ફિલ્મ માટે સામ બહાદુરની પસંદગી કરવામાં આવી છે. જીવી પ્રકાશ કુમારને તમિલ ફિલ્મ વાથી માટે શ્રેષ્ઠ સંગીત દિગ્દર્શકનો એવોર્ડ મળશે. શિલ્પા રાવ અને પીવીએનએસ રોહિતને હિન્દી ફિલ્મ જવાન અને તેલુગુ ફિલ્મ બેબી માટે શ્રેષ્ઠ પ્લેબેક સિંગરનો એવોર્ડ મળશે. મલયાલમ ફિલ્મ પુકલમને શ્રેષ્ઠ સંપાદનનો એવોર્ડ મળશે. મરાઠી ફિલ્મ નાલ બેને શ્રેષ્ઠ બાળ ફિલ્મનો એવોર્ડ, જ્યારે કેરળ સ્ટોરીને શ્રેષ્ઠ સિનેમેટોગ્રાફીનો એવોર્ડ મળશે. ઉત્પલ દત્તાને શ્રેષ્ઠ ફિલ્મ વિવેચકનો એવોર્ડ અપાશે. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે જીએસટી દરમાં ઘટાડો થવાથી નાગરિકોની બચત વધશે અને વ્યવસાય કરવો સરળ બનશે. નવરાત્રીના પહેલા દિવસે દેશવાસીઓને પત્ર લખીને શુભેચ્છા પાઠવતા શ્રી મોદીએ કહ્યું કે જીએસટી દરમાં ઘટાડો થવાનો અર્થ દરેક ઘર માટે વધુ બચત અને વ્યવસાયો માટે વધુ સરળતા છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે આગામી પેઢીના જીએસટી સુધારાઓ દેશભરમાં જીએસટી બચત ઉત્સવની શરૂઆત દર્શાવે છે. જીએસટીના ઘટાડેલા દર અંગે સાંભળીએ એક અહેવાલ.
जीएसटी सुधारों के अंतर्गत सरकार ने कई सेक्टरों में टैक्स में भारी कटौती की है। इसी कड़ी में सरकार ने सीमेंट पर जीएसटी को अट्ठाईस प्रतिशत से घटाकर अठारह प्रतिशत कर दिया है, जिससे घर बनाने में लगने वाली लागत में कमी आएगी। वहीं ईंटों के काम पर भी जीएसटी बारह प्रतिशत से घटाकर पांच प्रतिशत कर दिया गया है, जिससे ईंट भट्टे चलाने वाले छोटे व्यवसायों को फायदा होगा। इन सुधारों में मध्यम वर्ग को ध्यान में रखते हुए टू व्हीलर और छोटी कारों पर भी जीएसटी को अट्ठाईस प्रतिशत से घटाकर अठारह प्रतिशत कर दिया गया है। नए कर ढांचे के अंतर्गत तीन सौ पचास सीसी से कम इंजन वाले टू व्हीलर पर टैक्स अट्ठाईस प्रतिशत से घटाकर अठारह प्रतिशत कर दिया गया है। इसी तरह नई टैक्स व्यवस्था में छोटी कारों पर अब अठारह प्रतिशत टैक्स लगेगा। सकलैन अख्तर, आकाशवाणी समाचार, दिल्ली।
ગુજરાતના પ્રવાસે આવેલા ગૃહ સહકાર મંત્રી amit shah આજે તેમના પ્રવાસના બીજા દિવસે સંસદીય વિસ્તાર ગાંધીનગરના વિવિધ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે. શ્રી શાહ સવારે કલોલ ખાતે ઇફકોના પરિસરમાં એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત ગાંધીનગરમાં વૃક્ષારોપણ કરશે, જ્યારે મહાત્મા મંદિર ખાતે સ્ટાર્ટઅપ કોન્કલેવનું ઉદઘાટન કરશે. Ahmedabad મહાનગરપાલિકા દ્વારા ટ્રંક લાઇન તેમજ ગાંધીનગર લોકસભાના ગટર અને પાણીના પ્રશ્નોની સમીક્ષા બેઠક કરશે, જ્યારે કલોલના ધારાસભ્ય દ્વારા હરતા ફરતા ભોજન રથનું લોકાર્પણ કરશે. આ ઉપરાંત તેઓ કલોલમાં તળાવનું લોકાર્પણ, નગરપાલિકાના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત તેમજ સરદાર પટેલની પ્રતિમાનું અનાવરણ સહિતના કાર્યક્રમોમાં ભાગ લેશે, જ્યારે મોડી રાત્રે તેઓ ગરબા મહોત્સવમાં પણ ઉપસ્થિત રહેશે. નવરાત્રીના પાવન અવસરે ગુજરાતના પ્રવાસે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે ગઈકાલે સુરત, રાજકોટ અને Ahmedabad ખાતે પક્ષના આગેવાનોને મળ્યા હતા. ગુજરાતમાં Ahmedabad ખાતે આવેલા યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવનો આરંભ કરાવ્યો. આ પ્રસંગે શ્રી પટેલે કહ્યું કે નવરાત્રીના પ્રથમ દિવસથી જ નવી પેઢીના વસ્તુ કર દરના અમલની આપેલી ભેટ આ વર્ષની નવરાત્રી અને દિવાળીને દેશના લોકો માટે ઉમંગ ઉત્સવ સાથે બચત ઉત્સવ ડબલ બચત બોનાન્ઝા બનશે.
આજથી તો આત્મનિર્ભર ભારતને વેગ આપતું નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ્સ લાગુ થયા છે. વડાપ્રધાનશ્રીના જનહિતકારી અભિગમથી આ વર્ષનો વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવ અને દિવાળીનો દીપોત્સવ દેશના લોક માટે ઉમંગ ઉત્સવ સાથે બચત મહોત્સવથી ડબલ બચત બોનાન્ઝા બનશે.
પ્રખ્યાત આસામી ગાયક ઝુબિન ગર્ગના અંતિમ સંસ્કાર આજે બપોરે ગુવાહાટીના સોનાપુરમાં કરવામાં આવશે. ગુવાહાટીના અર્જુન ભોગેશ્વર બરુઆ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં સુપ્રસિદ્ધ ગાયકને અંતિમ શ્રદ્ધાંજલિ આપી હતી. અત્યાર સુધીમાં દસ લાખથી વધુ લોકોએ શ્રદ્ધાંજલિ આપી હતી. ઝુબિન ગર્ગનું ગયા શુક્રવારે સિંગાપુરમાં ડૂબી જવાથી અવસાન થયું હતું. ઝુબિન નોર્થ ઇસ્ટ ફેસ્ટિવલમાં પરફોર્મ કરવા માટે સિંગાપુર ગયા હતા.
પૂર્વોત્તરના વિવિધ રાજ્યોના લોકોએ આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્માને જણાવ્યું હતું કે જાહેર માંગને પગલે ઝુબિન ગર્ગના મૃતદેહનું બીજું પોસ્ટમોર્ટમ આજે ગુવાહાટી મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં કરવામાં આવશે. ઝુબિન ગર્ગ બે હજાર છમાં ફિલ્મ ગેંગસ્ટરના યા અલી ગીતથી બોલિવૂડમાં પ્રસિદ્ધિ મેળવી હતી. તેમણે ચાલીસ ભાષાઓમાં આડત્રીસ હજારથી વધુ ગીતો ગાયા છે. તેમનો પહેલો આલ્બમ અનામિકા ઓગણીસો બાણુંમાં રિલીઝ થયો હતો. ઉત્તર પૂર્વીય રાજ્યોમાં તેઓ માત્ર ગાયક, ગીતકાર, સંગીતકાર, ફિલ્મ નિર્માતા અને અભિનેતા તરીકે જ નહીં, પરંતુ સાંસ્કૃતિક અને પરોપકારી વ્યક્તિ તરીકે પણ લોકપ્રિય હતા. કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુ અને વિવિધ રાજ્યોની સરકારોના પ્રતિનિધિઓ અંતિમ સંસ્કારમાં હાજરી આપશે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોને ન્યૂયોર્કમાં એંસીમા સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના સત્રમાં પેલેસ્ટાઇન રાજ્યને માન્યતા આપવાની ઔપચારિક જાહેરાત કરી છે. સત્રને સંબોધતા શ્રી મેક્રોને કહ્યું કે પેલેસ્ટાઇન રાજ્યને માન્યતા આપવી એ એકમાત્ર ઉકેલ છે જે ઇઝરાયેલને શાંતિ માટેનો સંદેશ પહોંચાડશે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે પેલેસ્ટાઇનના લોકોના અધિકારોને સ્વીકારવાથી ઇઝરાયેલના લોકોના અધિકારોમાંથી કંઈ જ છીનવાઈ જતું નથી. આજે ગોવાના All India Institute of Ayurveda A I I A ખાતે દસમો રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ ઉજવવામાં આવશે. આ પ્રસંગે રાષ્ટ્રીય ધન્વંતરી આયુર્વેદ પુરસ્કારો બે હજાર પચીસ આયુર્વેદ ક્ષેત્રે યોગદાન આપનારાઓને અપાશે. આ વર્ષે આયુર્વેદ દિવસ લોકો માટે આયુર્વેદ, પૃથ્વી માટે આયુર્વેદ થીમ હેઠળ આયુર્વેદના કાયમી વારસા અને આરોગ્ય અને પર્યાવરણીય ટકાઉપણા માટે યોગદાનને યાદ કરાશે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
આંતરરાષ્ટ્રીય સાંકેતિક ભાષા દિવસ નિમિત્તે નવી દિલ્હીમાં આજે સાંકેતિક ભાષા દિવસ બે હજાર પચીસ ઉજવવામાં આવશે. ભારતીય સાંકેતિક ભાષા સંશોધન અને તાલીમ કેન્દ્ર દ્વારા દિવ્યાંગજનો માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાશે. આ વર્ષની થીમ સાંકેતિક ભાષા અધિકારો વિના માનવ અધિકારો નથી પર આધારિત છે, જે દિવ્યાંગ વ્યક્તિઓ માટે સમાનતા, સમાવેશ અને ગૌરવ સુનિશ્ચિત કરવામાં સાંકેતિક ભાષાની મહત્વપૂર્ણ ભૂમિકા પર ભાર મૂકે છે. કોરિયા ઓપન બે હજાર પચીસ બેડમિન્ટન ટુર્નામેન્ટની આજથી શરૂઆત થશે. બેડમિન્ટનમાં ભારતીય એચએસ પ્રણોય અને આયુષ શેટ્ટી આ ટુર્નામેન્ટમાં દેશનું નેતૃત્વ કરશે. બીજી મોટી આશા આયુષ શેટ્ટી છે. ભારતની સૌથી આશાસ્પદ યુવા પ્રતિભા તરીકે ઉભરી આવ્યા છે. ભારત ડબલ્સમાં પણ પ્રતિનિધિત્વ કરશે, જેમાં મોહિત જગલાન અને લક્ષિતા જગલાનની મિશ્ર જોડી જાપાનના યુમી શિમોગામી અને સાયકા બોહારા સામે ઓપનિંગ કરશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે મારા સહયોગી નિકિતા શાહ.
સોના ચાંદીમાં તેજી અને ચીનના કે વિઝા શરૂ કરવાના સમાચારોને તમામ અખબારોએ પ્રથમ પાને સ્થાન આપ્યું છે. ગુજરાત સમાચારની હેડલાઇન છે, સોનામાં તેજી તેજી, એક લાખ સોળ હજાર ઓળંગ્યું, ચાંદીમાં એક લાખ છત્રીસ હજારનો નવો વિક્રમ. નવ ગુજરાત સમયનું મથાળું છે, આગ ઝરતી તેજી, સોનું રૂપિયા એક પોઈન્ટ સોળ લાખ, ચાંદી રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખના વિક્રમ સ્તરે. દિવ્ય ભાસ્કરની હેડલાઇન છે, ટ્રમ્પ વિઝા વોર વચ્ચે ચીનની કે ટેલેન્ટ વિઝાની ઓફર. સંદેશ લખે છે, યુએસને પછાડવા ચીનનો દાવ, એચ વન બી સામે કે વિઝા આપશે. નવ ગુજરાત સમયની હેડલાઇન છે, યુએસના એચ વન બી વિઝાના જવાબમાં કે વિઝા શરૂ કરવા ચીનનું એલાન.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં એકોતેરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારો એનાયત કરશે. ગૃહ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah આજે ગુજરાતમાં ગાંધીનગરના વિવિધ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે. આજે રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ અને સાંકેતિક ભાષા દિવસની ઉજવણી. અને કોરિયા ઓપન બે હજાર પચીસ બેડમિન્ટન ટુર્નામેન્ટમાં એચએસ પ્રણય અને આયુષ શેટ્ટી દેશનું નેતૃત્વ કરશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આ છે આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર.